આજે ભગવાન નારાયણ વામન બનીને આવ્યા છે. ધીરે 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 જે ભૃગુ કચ્છમાં યજ્ઞ થાય છે, યજ્ઞના દ્વારે આવી અને ઊભા રહ્યા છે. પૂજા થઈ ગઈ હોય તો આપણે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશું. ફરી પાછા આપણે કથા ગંગામાં પ્રવેશ કરીએ. આવ્યો બારણે નાનો બાળ રે, આવ્યો બારણે નાનો બાળ રે, એણે ધર્યું છે આ વામન રૂપ રે.
એને ધર્યું છે વામન રૂપ રે.
એણે ધર્યું છે વામન રૂપ રે.
એને ધર્યું છે વામન રૂપ રે.
વામન રૂપ લઈને આજે ભગવાન નારાયણ આવ્યા છે, પધાર્યા છે. આજે યજ્ઞના દ્વારે ઊભા રહ્યા છે અને દૂરથી બલિરાજાએ જોયું કે કોઈ વિદ્વાન બ્રાહ્મણ દ્વારે, યજ્ઞના દ્વારે આવીને ઊભા છે. આ બાજુ બલિરાજા હોમ કરી રહ્યા હતા ને ગુરુદેવને કહ્યું કે ગુરુ મહારાજ, થોડી વાર ઊભા રહો, આપણા દ્વારે કોઈ બ્રાહ્મણ આવ્યા છે. જ્યારે જ્યારે આપણે સત્કર્મ કરતા હોઈએ, ચાહે આ કથારૂપી યજ્ઞ હોય, હોમરૂપી યજ્ઞ હોય કે પછી ભોજન રૂપી યજ્ઞ હોય, આ બધા યજ્ઞમાં કોઈ અતિથિ સ્વરૂપે આવે ને એટલે યજમાન મહોદયે સૌથી પહેલે એનું સ્વાગત કરવું જોઈએ. એની આગતા સ્વાગતા પૂરા ભાવથી, પૂરા સ્નેહથી કરવી જોઈએ. આ આપણી ફરજ છે. તો બલિરાજાએ ગુરુદેવને કહ્યું, યજ્ઞ થોડી વાર ઊભો રહ્યો અને બલિરાજા ઊભા થઈ અને ગયા છે યજ્ઞના દ્વારે. દ્વારે જઈ બ્રાહ્મણના ચરણોમાં વંદન કરે છે, નમસ્કાર કરે છે. હે ભૂદેવ, તમારા ચરણોમાં કોટી કોટી વંદન. વામનજીએ આશીર્વાદ આપ્યા. રાજા યજ્ઞ કરે છે? બોલે હા. બલિરાજા કહે, આપને કોઈ દિવસ જોયા નથી, વામનજી કહે છે, બાજુના ગામમાં જ રહું છું. ખબર પડી કે રાજા બલિ યજ્ઞ કરે છે એટલે દર્શન કરવા માટે આવ્યો છું. બલિરાજાએ કહ્યું, આપનું સ્વાગત છે. હાથ પકડી એ વામનજીને યજ્ઞના દ્વારમાં અંદર લઈને આવે. યજ્ઞશાળામાં સૌથી પહેલે બધા જ સ્થાપનોના યજ્ઞોના દર્શન કરે છે, આસન લગાડે અને એ જગ્યાએ વામનજી બેઠા અને એની બાજુમાં આજે બલિરાજા બેઠા છે. બલિરાજાએ કહ્યું, બોલો ભૂદેવ, આજે રાજા બલિ યજ્ઞ સોમો અશ્વમેઘ યજ્ઞ કરે છે અને તમે અતિથિ રૂપે આવ્યા છો, તમારે જે માગવું હોય તમે માગો, હું તમને આપવા માટે તૈયાર છું. બલિરાજાએ ચોખ્ખું કીધું, તમારે માગવું હોય એ માગો. વામનજી કહે છે, હે રાજા, તું ખૂબ જ દાતાર છો દેવા માટે, એટલે તું એમ કે છો કે માંગી લ્યો. તું રાજા છો, પણ તને ખબર નથી હું બ્રાહ્મણનો દીકરો છું, હું કઈ તારા પાસે માગવા નથી આવ્યો, હું તો તને દેવા આવ્યો છું. બ્રાહ્મણનો દીકરો હંમેશા આપવા આવે છે, લેવા નથી આવતો. બ્રાહ્મણ હંમેશા દઈને જાય છે, કાંઈ લઈને નથી જાતો. સાહેબ, એક અમારા શાસ્ત્રીજી બહુ સરસ બોલે કે યજમાનને બ્રાહ્મણ કો દિયા ઓર બ્રાહ્મણ ગયો સબ ખાય. આપણે કદાચ કરોડોપતિ હોય, આપણા ઘરે બ્રાહ્મણ આવે તો એને આપણે લાખ રૂપિયો આપીએ, બે લાખ આપીએ, પાંચ લાખ આપીએ, બહુ મજા આવી તો દસ લાખ આપીએ. કેમ? તો કે ભગવાન આપણને આપ્યું છે તો આપણે આપ્યું. તો યજમાનને બ્રાહ્મણ કો દિયા ઓર બ્રાહ્મણ ગયો સબ ખાય. તો તમે આપેલું જે દ્રવ્ય છે એ બ્રાહ્મણ ખાવાનો છે, એના જીવન ગુજરાતમાં વાપરવાનો છે. તો એ કેટલા સમય ચાલે? પંદર દિવસ, વીસ દિવસ, મહિનો દિવસ, બે મહિના, ત્રણ મહિના, એનાથી વધારે તો કે નહીં. પણ બ્રાહ્મણ તમારા આંગણે આવી અને તમને જે આપી જાય છે ને, તમારી સાત સાત પેઢી તરી જાય ને એટલા આશીર્વાદ આ બ્રાહ્મણો તમને આપી જાય છે. સાહેબ, આપણે શું બ્રાહ્મણને આપવાના? આપણે શું આપવાના બ્રાહ્મણને? આપણે કાંઈ આપી નથી શકતા. એટલે વામનજીએ કહ્યું કે હે રાજા, તું તો દિલદાર છો આપવા માટે, પણ હું સામે બ્રાહ્મણનો દીકરો છું, હું તારા પાસે માગું નહીં. મર જાવું મગર માગું નહીં અપને તન કે કાજ. મારા માટે કાંઈ ન માગું.
રાજા કહે છે, બલિ રાજા, તમે કહેતા હો તો તમારા લગ્ન કરાવી દઉં, તમારે જમીન જોતી હોય તો પાંચ ગાંવ તમારા નામે કરી દઉં, સુવર્ણ જોતું હોય તો સોનું આપું. સ્ત્રીષુ નરમ વિવાહે ચ વૃત્યર્થે પ્રાણ સંકટે ગોબ્રાહ્મણાર્થે હિંસાયામ નાનૃતમ સ્યાત જુગુપ્સિતમ. તમે માગો એ તમને આપવા માટે તૈયાર છું, કઈ જોઈએ છે? તો કે મારે કાંઈ નથી જોતું. આજે ભગવાન ખોટું બોલ્યા છે. કેવું ખોટું? તો કે ભગવાન હોવા છતાં આજે એક બાળકનું રૂપ લઈ અને બધુંય લેવા આવ્યા છે. તો ભગવાન થઈને ખોટું બોલ્યા, આવું કેમ? તો આપણા શાસ્ત્રકારો કહે કે જ્યારે આ આ સૃષ્ટિ ને જ્યારે તકલીફ પડતી હોય ત્યારે આપણે ખોટું બોલી શકીએ છીએ. સ્ત્રીષુ નરમ વિવાહે ચ વૃત્યર્થે પ્રાણ સંકટે. ક્યારેક આપણો પ્રાણ જવા ઉપર હોય ને ત્યારે ખોટું બોલવાનું હોય તો ખોટું બોલી દેવાનું, એમાં કાંઈ વાંધો નહીં, એનો દોષ નથી. બીજું, સ્ત્રીઓ પાસે કદાચ ખોટું બોલવાનો વખત આવે તો બોલી દેવાનું. સ્ત્રી સ્ત્રીષુ નર્મ વિવાહે ચ, કોઈના લગ્ન કરવાના હોય છોકરાના અને એકાદ બે વર્ષનું આપણે એમ કહી કે આટલા વર્ષનો જ છે, એક બે વર્ષ ચાલે, દસ વર્ષનું ખોટું ન બોલવું. બોલો રાધે રાધે. થયો હોય પિસ્તાલીસ વર્ષનો ને આપણે એમ કહી બસ પાંત્રીનો જ છે, આટલું બધું ખોટું ન બોલવું. તો સ્ત્રીષુ નરમ વિવાહે ચ, વિવાહ કાર્યમાં કદાચ થોડું ઘણું ખોટું બોલવું પડે ને તો બોલી દેવું. વૃત્યર્થે પ્રાણ સંકટે, આપણો પ્રાણ જ્યારે જવાનો આપણને એમ થાય કે સામે મોત છે અને ખોટું બોલવું બોલશું તો આપણે બચી જશું, તો ખોટું બોલી દેવું, એમાં કાંઈ વાંધો નહીં, આપણું શાસ્ત્ર કહે છે. બીજું, ગાય અને બ્રાહ્મણોની રક્ષા કરવાની હોય ને ત્યારે ખોટું બોલી દેવું, આપણું શાસ્ત્ર કહે છે. ગો બ્રાહ્મણાર્થે હિંસાયામ, ત્યારે ખોટું બોલવું. પાંચમું, કોઈની હિંસા થતી હોય અને આપણે જોઈએ ને એ હિંસાને અટકાવવા માટે આપણે ખોટું બોલી દેવું, એમાં કોઈ દોષ નથી. અને છેલ્લું, પોતાની વૃત્તિ માટે પણ ક્યારેક ખોટું બોલવાનો વખત આવે તો બોલી દેવું. આ છ જગ્યા છે જ્યાં તમે ખોટું બોલી શકો છો. તો આજે ભગવાન એ દેવતાઓનું આસન જાય નહીં એટલા માટે આજે ભગવાન ખોટું બોલ્યા છે. રાજાએ કહ્યું, તને ગામ જોઈ પાંચ ગાંવ, પાંચ ગાંવ આપી દેવા માટે તૈયાર છું. બોલે, ના, મારે પાંચ ગાંવ નથી જોતા.
તારા લગ્ન કરાવી દઉં, જે કંઈ પણ લગ્નનો ખર્ચો થશે એ હું આપવા માટે તૈયાર છું. બાળક કહે, મારે લગ્ન પણ નથી કરવા. હીરા જવાહરાત મોતી કાંઈ જોઈએ છે એ આપવા તૈયાર છું. બોલે, એ પણ નથી જોતું. તો બોલો બાળક, તમારે શું જોઈએ છે? ભૂદેવ, તમે માગો હું આપવા માટે તમને તૈયાર છું. આવો મયુરભાઈ આવો, તમે જે માંગો એ આપવા માટે હું તૈયાર છું. વામનજી કે મારે કઈ જોતું જ નથી. બલિરાજા કે મારે તમને આપવું છે. આ બેની વાતો જ્યારે થતી હતી ને ત્યારે શુક્રાચાર્યજીને એમ થયું કે આમાં કંઈક કપટ થઈ રહ્યું છે. આંખો બંધ કરીને જોયું તો ઓહો, આ તો દીનાનાથ આવ્યો છે અહીંયા લેવા માટે. બલિરાજાનો હાથ પકડ્યો અને લઈને બારે જાય અને કહે, એને કાંઈ જોતું નથી તો વારે વારે શું કામ દેવાની કરો છો? એને ના પાડીને કે નથી દેવું, નથી જોતું તો શું કામ આપે છે? બલિરાજા કહે, ગુરુદેવ, આપણા આંગણે કોઈ અતિથિ રૂપે આવે ને તો એ ખાલી હાથે ન જવો જોઈએ. શુક્રાચાર્યજી કહે, આ અતિથિ નથી, આ નારાયણ છે, તારા પાસે લેવા આવ્યો જ, હમણાં ઝપટ બોલાવશે ને બધુંય લઈ જશે. બલિરાજા કહે, જો અખિલ બ્રહ્માંડનો નાથ નારાયણ મારા પાસે માગવા આવે ને તો આ રાજા બલિ આપવા માટે પણ તૈયાર છે, આપવા માટે તૈયાર છે. આવો અવસર ક્યારે મળે કે ભગવાન વેશ બદલીને મારા પાસે માગવા આવે? આજે તો મારે એને આપી દેવું છે. ગુરુદેવ, તમે હવે મને રોકતા નહીં. ફરી પાછા જાય, વામનજીને કહે, પ્રભુ કાંઈક તો લેવું જ પડશે. અને ત્યારે વામનજી કહે છે કે બહુ કહે છો ને રાજા બલિ, તો એક કામ કર, મારો નિત્યનો નિયમ છે કે હું ત્રણ ટાઈમ સંધ્યા કરું, પ્રાતઃ, મધ્યાહન ને સાયન. પણ હું હાલતો ચાલતો ફરતો બધી જગ્યાએ આ ગામથી પેલે ગામ, પેલે ગામથી પેલે ગામ જતો હોઉં, પણ સમય થાય ત્યારે એક જગ્યાએ બેસી અને સંધ્યા કરું તો જે જગ્યાએ બેઠો હોઉં ઘણી વખત એવું બનતું હોય કે એનો માલિક આવીને મને ઉઠાડે, તો સંધ્યા કરવામાં મને તકલીફ પડે છે. તો એક કામ કરને, મને ત્રણ પગલા ભૂમિનું દાન જોઈએ છે, એ પણ મારા પગલા હો. બલિરાજાએ શું કહ્યું ખબર છે? તમે પણ વામન છો અને તમારી બુદ્ધિ પણ વામન છે, તમને માગતા ન આવડ્યું. થોડી વાર પહેલા જ મેં તમને કહ્યું કે હું તમને પાંચ ગાંવ રહેવા માટે આપી દઉં છું, આજથી તમારા રાખો, અને તમે માત્ર ત્રણ પગલા ભૂમિનું દાન. વામનજી કહે, હું બ્રાહ્મણનો દીકરો છું, આ ત્રણ પગલામાં જ હું સંતોષી છું.
બહુ થઈ ગયું આમાં બધું, વધારે નથી જોતું. બલિરાજા આપવા હોય તો ત્રણ પગલા આપ. બલિરાજાએ કહ્યું આપ્યા. વામનજી કહે બ્રાહ્મણનો દીકરો સંકલ્પ વગર લે નહીં, તું સંકલ્પ કર તો ત્રણ પગલા ભૂમિનું દાન લઉં. બલિરાજા કહે ઠીક છે, ઠીક છે તો બેસ. બાજુમાં કલશ હતો જારીજીનો, એમાંથી જલ કાઢવા જાય, જલ નીકળે નહીં, કળશ ભરેલો છે. વામનજી આંખ બંધ કરીને જોયું તો ખબર પડી કે શુક્રાચાર્યજી એક નાનું રૂપ લઈ અને એમાં આડા આવી ગયા છે. ઝોલીમાંથી દર્ભ કાઢ્યો અને પેલા જારીજીમાં ભરાવ્યો. શુક્રાચાર્યજીની એક આંખ ફોડી નાખી. શુક્રાચાર્યજી બહાર નીકળી ગયા, પણ આંખ ફૂટીને એટલે લોહી નીકળ્યું, જલમાં લોહી ભર્યું, બંનેનો સંગમ થયો એટલે એ જલ લાલ થયું. હાથમાં જલ લીધું તો લાલ જલ આવ્યું. વામનજી કે આ શું છે? બલિરાજા કહે છે આ શું છે? વામનજી કહે રાજા ચિંતા ન કર, બ્રાહ્મણો જ્યારે કલશની પૂજા કરાવે ને એટલે એમાં કંકુ પધરાવવાનું, કે આ કંકુ વાળું જલ છે, બીજું કાંઈ નથી. તારે સંકલ્પ કરાવીને દાન દેવું જ કે નથી દેવું? હવે મારે મોડું થાય છે, કૃષ્ણ અહીંયા રાહ જોવે છે. રાજાએ કહ્યું ઠીક છે. અને પછી સંકલ્પ થયો, વિષ્ણુ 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 હું અદ્ય શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુ રાગન્યા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે. સંકલ્પ થયો. રાજા બલિ આપવા માટે બેઠો છે ને એના ગુરુ આડા આવતા હતા, એક આંખ ફૂટી ગઈ. આમાંથી એક આપણે શીખ મેળવવાની કે કોઈ દાન આપે છે ને કોઈ દાન લે છે તો આપણે વચ્ચે બોલવું નહીં. બોલો રાધે રાધે, નકર ભગવાન એક આપણી આંખ ફોડી નાખે. સંકલ્પ પરિપૂર્ણ થયો ને જલ જેવું નીચે મૂક્યું ને વામનજીએ કહ્યું કે મારા પગલા માપી લો, તારો સંકલ્પ પૂરો થયો. આ એગ્રીમેન્ટ બધા જમીનના હવે થાય છે, પેલે તો સંકલ્પ થતા. બલિરાજાએ કહ્યું માપી લ્યો. બીજી વાર પૂછે છે, ત્રીજી વાર પૂછે. બલિરાજા કહે હવે આપ્યું, માંગી લ્યો, મારે જોવું છે તમે કેવી રીતે લ્યો છો. અને ત્યારે ભગવાન વામનમાંથી ધીરે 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 વિરાટ થયા છે. પગ ગયા છે આજે પાતાળમાં અને મસ્તક ગયું છે આકાશમાં.
પ્રથમ પગલે પૃથ્વી માપી, બીજે પગલે બ્રહ્માંડ લીધું. પ્રથમ પગલે પૃથ્વી માપી,
બીજે ડગલે બ્રહ્માંડ માપ્યું.
ત્રીજું પગલું બાકી રહ્યું છે, બલિરાજાને મસ્તક આપ્યું, મસ્તક આપ્યું. આવ્યો બારણે નાનો બાળ રે, આવ્યો
બારણે નાનો બાળ રે,
આવ્યો બારણે નાનો બાળ રે, આવ્યો બારણે
નાનો બાળ રે,
જેણે ધર્યું છે વામન રૂપ રે,
જેણે ધર્યું છે વામન રૂપ.
એ વામનમાંથી વિરાટ થયા. ત્રણ પગલા ભૂમિનું દાન લે, પેલા પગલે આખી પૃથ્વી માપી લીધી, બીજા પગલામાં આખું બ્રહ્માંડ લઈ લીધું. હવે બે પગલામાં બધું આવી ગયું. બલિ રાજાને કહે, રાજા સંકલ્પ કર્યો છે ત્રણ પગલાનો, હજી તો બે પગલા થયા, ત્રીજું પગલું બાકી છે, બોલ હવે ક્યાં મસ્તક, ક્યાં મૂકું પગા? અને ત્યારે બલિ રાજા કહે છે, હતું એ તો બધું તમે લઈ લીધું, પણ એક કામ કરો તમે, અમારું મસ્તક છે ને એના ઉપર તમારો આ પગ છે ને એ રાખી દો, મારો સંકલ્પ પરિપૂર્ણ થશે. અને ત્યારે ભગવાને એ બલિરાજાના મસ્તક ઉપર પગ મૂક્યો છે, અને પગ તો મૂકી દીધો, પણ એ રાજા બલિને પાતાળમાં ચાપી દીધો, પાતાળનું સુખ આપી દીધું, પાતાળનું રાજ્ય આપી દીધું. મદન મોહને વાલો નાથ સ્થાપી દીધો છે આજે પાતાળ રાજે. મદન મોહન વાલો નાથે સ્થાપી દીધો છે પાતાળ. વાસુદેવ કેરો કૃષ્ણ કનૈયો ચોકી કરે છે આજ બલિ કેરે દ્વારે, બલિ કેરે આવ્યો બારણે નાનો બાળ રે, આવ્યો
દ્વારે. બારણે
અરે અરે
નાનો બાળ રે,
આવ્યો બારણે નાનો બાળ રે,
આવ્યો બારણે નાનો બાળ રે,
અરે અરે એણે ધર્યું છે વામન રૂપ રે, એણે
એણે ધર્યું છે વામન રૂપ રે.
પાતાળનું લોક આજે આપી દીધું છે. અને પછી તો ભગવાન ચોકી કરવા અહીંયા ઊભા રહ્યા છે. માં લક્ષ્મી આવે અને બલિરાજાને રાખડી બાંધે અને કહે કે આ ચોકીદાર છે ને મને જોઈએ છે. આજે એ બલિરાજાના કેટલા પુણ્ય હશે વિચાર કરો કે સાક્ષાત અખિલ બ્રહ્માંડનો નાથ આજે બલિના દ્વારે ચોકીદાર તરીકે ઊભે અને એને લેવા માટે સાક્ષાત લક્ષ્મી આવે છે. ખૂબ જ ભાગ્યશાળી છે આ બલિરાજા. અને લક્ષ્મીજી રાખડી બાંધે છે અને કહે, તું મારો ભાઈ છો આજથી, તો ભાઈએ બેનને કંઈક આપવું જોઈએ. બોલે, બેન માંગી લે. પેલો ચોકીદાર ઊભો છે ને જોઈએ છે, આપ્યો, લઈ જા. પણ ભગવાને બલિરાજાને વચન આપ્યું હતું ને, એટલે બલિરાજાને કહે, તું ચિંતા ન કર રાજા, મેં તને વચન આપ્યું છે, ચાર મહિના હું તારી પાસે રહીશ, ચાર મહિના બ્રહ્માજી તારી પાસે રહેશે અને ચાર મહિના ભગવાન ભોળાનાથ તારી પાસે રહેશે. પણ તારા દ્વારના રક્ષકો તો અમે જ બનશું, કારણ કે આ નારાયણે તને વચન આપ્યું છે સાહેબ. અને હજી સુધી એ નારાયણ એ વચન નિભાવે છે. અદ્ભુત એવું વામન ચરિત્રની કથા ભગવત ચરણે આપણે સમર્પિત કરીએ.